ઓય, તમે જીમમાં જવાનું ચાલુ કરી લ્યો ને, બોડી કેવી મસ્ત બની જાય તમારી. આજે તો ખરા દુબળા થઈ ગયા છો હાવ.
હવે કાંઈ દુબળો ને, દેશી ઘી ખાયેલ છે હો. અને આમ જો, હટી ઘટી બોડી. મને એમ તું માર તોય કાંઈ ના થાય.
એમ?
હા, ગાંઠીનું તારો હાથ દુખે, કરવી ટ્રાય?
હા.
કર. જોયું છે ને, આને કહેવાય ઘી ખાધું. હવે એક કામ કર, પાણીની તરસ લાગી, ફૂલ ભરી આવજા. હમણાં 4-5 દિવસમાં વાવાઝોડાની આગાહી છે હો ભાઈ.
આ વાવાઝોડાથી બીવાની શું જરૂર? આપણે ઘરે જ વાવાઝોડું.
હું નથી બોલ્યો ભાઈ.
હે નરેશ, આ સ્ત્રીઓ આટલી બધી સુખી કેમ હોય છે?
કારણ કે એને પત્ની ના હોય.
એ સાંભળો ને નરેશ, મને ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ બનાવી આપો ને.
હા, તને ચલાવતા આવડે છે?
એમાં હું મન ચલાવતા ના આવડે તો કઈ નહીં, તમે ચલાવી લેજો, હું તમારી પાછળ બેસી જઈશ. હે નરેશ, તમારી જિંદગીમાં મારી કિંમત શું છે?
હા, લાખો કરોડો રૂપિયા કિંમત.
એમાં 5,000 આપો ને મને શોપિંગ કરવા.
શેર બજારમાં પૈસા રોક્યા હતા, 10 લાખ થઈ ગયા.
કેટલા રોક્યા હતા?
15.
ઓય, તમારે કપડાં લેવા જાવ તું? હાલો આપણે કપડાં લેવા જઈએ.
હા, પણ એ બરોબર, કપડા મારી પસંદ જ લેવાના થશે હો.
હવે રેવા દ્યો ને, ઘરમાં શાક તમારી પસંદનું બનતું નથી અને કપડાં તમારે તમારી પસંદના લેવા છે. છાનું મુના ઊભા થાવ ને, હાલો કપડાં લેવા. કપડાં તો મારી પસંદના જ આવશે. હાલો ઊભા થાવ ફટાફટ, મોડું થાય છે.